નમસ્કાર મિત્રો, જેવી રીતે કેન્દ્ર સરકારની એટલે સેન્ટ્રલ બોર્ડની જવાહર નવોદય વિદ્યાલય અને કેન્દ્રીય વિદ્યાલય ચાલે છે, તેવી જ રીતે EMRS એટલે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, જેમાં શિક્ષકોની ભરતી આવી છે, એટલે TGT અને PGT શિક્ષકોની ભરતી, જ્યાં તમને મળશે ફૂલ પગાર. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. નમસ્કાર મિત્રો, હું છું Jagdish Vaghela અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં તમને સંપૂર્ણ શૈક્ષણિક માહિતી મળતી રહેશે. કેન્દ્ર સરકારની જેવી રીતે જવાહર નવોદય વિદ્યાલય રેસિડેન્શિયલ સ્કૂલ છે, તેવી જ રીતે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌથી પહેલાં આ વિડીયોમાં આપણે જાણીશું એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે EMRS એટલે શું, ફોર્મ ભરવા લાયકાત શું હોવી જોઈએ, કેટલો પગાર મળે, ફોર્મ ભરવાની તારીખ, પરીક્ષાનું માળખું એટલે અભ્યાસક્રમ, વયમર્યાદા, પ્રવેશ પ્રક્રિયા, એપ્લિકેશન ફી તેમજ પરીક્ષાના કેન્દ્રો, સાથે સાથે કયા વિષયમાં કેટલી જગ્યાઓ છે, આ સંપૂર્ણ માહિતી તમને આજના આ વિડીયોમાં હું તમને આપીશ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં વિશે સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે જાણીશું એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે EMRS એટલે શું, તેના વિશે હું તમને સૌથી પહેલાં જણાવીશ. એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ એટલે આદિજાતિના બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ એટલે ક્વોલિટી એજ્યુકેશન મળે અને તેમને શહેરી વિસ્તારના બાળકો જેવું જ શિક્ષણ મળે, તેમજ અનુસૂચિત જનજાતિના બાળકોને પણ દેશ લેવલે દરેક ક્ષેત્રોમાં આગળ વધે તે હેતુથી સરકાર દ્વારા આ પ્રકારની શાળા શરૂ કરવામાં આવેલ. આ શાળામાં જેવી રીતે કેન્દ્ર સરકારની જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 6થી 12 વિનામૂલ્યે શિક્ષણ, પાઠ્યપુસ્તકો, રહેવા જમવાની સગવડ તેમજ રમતગમત, સંગીત, આ ક્ષેત્રે પણ સુવિધાઓ મળે છે, તેવી જ બધી સુવિધાઓ આ શાળામાં બાળકોને મળે છે અને બાળકોનો સર્વાંગિક વિકાસ થાય છે. ગુજરાતમાં કુલ 36 EMRS એટલે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ છે. હાલ 11,000થી વધુ વિદ્યાર્થીઓ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. કુમાર અને કન્યાઓ બંને આ સ્કૂલમાં અભ્યાસ કરે છે. દેશમાં કુલ 400થી વધુ EMRS શાળાઓ આવેલી છે. ગુજરાતની 36 EMRS શાળાઓ અને તેના વિશે માહિતી તમે તેની વેબસાઇટ ઉપરથી જાણી શકશો.
હવે આપણે જાણીશું આ શાળા માટે ફોર્મ કોણ ભરી શકે, એટલે લાયકાત શું હોવી જોઈએ. TGT માટે, TGT એટલે ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર, જે ધોરણ 6થી 12 માટે હોવો જોઈએ. તો એના માટે ગ્રેજ્યુએશન જે 50% સાથે, 50% સાથે, plus B.Ed plus CTET 2 એટલે સીટેટ 2 પરીક્ષા પાસ હોવી ખૂબ જ જરૂરી છે, ફરજિયાત છે, તો જ તમે આ પરીક્ષા માટે લાયક ગણાશો. હવે આપણે જાણીશું કયા કયા વિષયના શિક્ષકોની ભરતી છે. તો સૌથી પહેલાં હિન્દી, અંગ્રેજી, SST એટલે સામાજિક વિજ્ઞાન, ગણિત એટલે મેથ્સ, વિજ્ઞાન એટલે સાયન્સ, કમ્પ્યુટર સાયન્સ, સાથે સાથે મ્યુઝિક, આર્ટ, PET એટલે physical education teacher male, PET female અને લાઇબ્રેરિયન શિક્ષકોની ભરતી છે. ત્યારબાદ આપણે જાણીશું પગાર કેટલો મળે, એટલે શિક્ષકોને પગાર કેટલો મળે. તો રૂપિયા 44,900થી 1,42,400, એટલે 44,900 બેઝિક પગાર, જ્યાં 4600નો ગ્રેડ પે મળે છે. મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થાઓને ઉમેરીને રૂપિયા 70,000 મળે. હવે આ પરીક્ષા માટે ફોર્મ ભરવાનો સમયગાળો તો 19/9 એટલે 19 સપ્ટેમ્બરથી 23 ઓક્ટોબર એની EMRS website ઉપરથી તમે ફોર્મ ભરી શકશો. આના માટે ઉંમર છે 35 વર્ષ. અનામત વર્ગ માટે એટલે SC, ST અને OBC માટે 5 વર્ષની છૂટછાટ, PH એટલે ફિઝિકલી હેન્ડીકેપ્ડ એટલે દિવ્યાંગ માટે 10થી 15 વર્ષની છૂટ, તેમજ મહિલાઓ માટે 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. હવે આપણે જાણીશું આ પરીક્ષા માટે પ્રવેશ પ્રક્રિયા શું હોય, એટલે સિલેક્શન પ્રોસેસ કેવી રીતે હશે. તો સૌથી પહેલાં ટાયર 1 પરીક્ષા લેવામાં આવશે. ટાયર 1 પરીક્ષા લીધા બાદ ટાયર 2 પરીક્ષા, ત્યારબાદ પ્રમાણપત્રોની ચકાસણી એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ત્યારબાદ સિલેક્શન ઓર્ડર મળવાપાત્ર રહેશે. વધુ વિસ્તારમાં જાણીએ તો આ ટાયર 1 પરીક્ષાની પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિ શું હશે? તો આ પરીક્ષા ઓફલાઈન લેવામાં આવશે, જ્યાં OMR પદ્ધતિ હશે, MCQ એટલે બહુવિકલ્પીય પદ્ધતિ, જેના કુલ 130 ગુણ, જેમાં 30 ગુણ લેંગ્વેજ ટેસ્ટ માટે. આ પરીક્ષાનું પ્રશ્નપત્ર એટલે ભાષા હિન્દી અને અંગ્રેજી હશે. સમયગાળો કુલ 3 કલાક મળશે, જેની અંદર લેંગ્વેજ વિભાગમાં 30માંથી ઓછામાં ઓછા 12 ગુણ મેળવવા ખૂબ જ જરૂરી છે, ફરજિયાત છે.
ત્યારબાદ આપણે જાણીશું ટાયર 2 પરીક્ષા મેથડ. ટાયર 2 પરીક્ષા એટલે ટાયર 1 પરીક્ષાના 10 ગણા ઉમેદવાર ટાયર 2 પરીક્ષામાં બેસશે, જ્યાં કુલ 100 ગુણ, જેની અંદર 40 એમસીક્યુ અને 15 પ્રશ્નો વર્ણનાત્મક એટલે ડિસ્ક્રિપ્ટિવ હશે. અને આ પરીક્ષા વિષય આધારિત હશે. જે તે વિષયમાં તમે અપ્લાય કરેલું હશે તે વિષય ઉપર તમને પરીક્ષા આપવાની રહેશે. સમયગાળો કુલ 3 કલાક રહેશે. મેળવેલ ગુણના આધારે મેરિટ જાહેર થશે. આ પરીક્ષાના કેન્દ્રો ફોર્મ ભરવાના આધારે નક્કી કરવામાં આવશે, જે પાછળથી તમને જાણ કરવામાં આવશે અથવા તમે તેની વેબસાઇટ ઉપરથી મળી રહેશે. હવે આપણે જાણીશું આ પરીક્ષાની application fee. Application fee SC, ST, PWD તેમજ તમામ મહિલાઓ માટે રૂપિયા 500 અને અન્ય માટે રૂપિયા 2000. ત્યારબાદ હું તમને પીજીટી પોસ્ટ માટે હું જણાવી દઉં, ટૂંકમાં માહિતી આપી દઉં. પીજીટી એટલે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર, જેની લાયકાત છે જે તે વિષયમાં master degree plus B Ed સાથે 50% હોવું ખૂબ જ જરૂરી છે. કયા કયા વિષયો માટે આ પીજીટીની પોસ્ટ ભરવામાં આવશે? તો અંગ્રેજી, હિન્દી, ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ એટલે ગણિત, ઇકોનોમિક્સ, બાયોલોજી, હિસ્ટ્રી એટલે ઇતિહાસ, જ્યોગ્રાફી એટલે ભૂગોળ, કોમર્સ. વધારામાં શું જરૂરી છે? તો વધારે માટે આ માટે લાયકાતમાં કોઈ પણ માન્ય સંસ્થામાં ટીજીટી શિક્ષક તરીકેનો અનુભવ જરૂરી છે, તેમજ રેસિડેન્શિયલ સ્કૂલમાં કામ કરવાનો અનુભવ હોવો જોઈએ. સાથે સાથે કોમ્પ્યુટર એપ્લિકેશનનો અનુભવ ખૂબ જ જરૂરી છે. કોમ્પ્યુટર સાયન્સ માટે એક વખત તમારે નોટિફિકેશન જોઈ લેવી વિગતવાર માહિતી માટે. તો મિત્રો, આ હતી ટૂંકમાં માહિતી પીજીટી પોસ્ટ માટે, પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર માટે કઈ પોસ્ટ માટે કેટલી ભરતી છે તે તમે તેની વેબસાઇટ ઉપરથી તમે જાણી શકશો. EMRSની વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ, તેના પર તમને વિગતવાર માહિતી મળી રહેશે. તો મિત્રો, આ હતી EMRS એટલે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં ટીજીટી અને પીજીટી પોસ્ટ માટે ભરતી. હું આશા રાખું કે તમને આ વિડીયોમાં મેં જે માહિતી તમને આપી છે એ તમને સંપૂર્ણ રીતે સમજાઈ ગઈ હશે. તો રાહ ન જુઓ મિત્રો, જેમ બને તેમ વહેલી તકે આ પરીક્ષા આપી તમે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં શિક્ષક બની શકો છો. તમારા માટે સુવર્ણ તક છે. અને જો વિડીયો અને માહિતી સારી લાગી હોય તેમજ ભવિષ્યમાં જો તમને શૈક્ષણિક માહિતી જોઈતી હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી જ શૈક્ષણિક માહિતી વિશે. તો ત્યાં સુધી thank you, ધન્યવાદ.